વધુ તપાસ હાથ ધરી છે જો કે પરિવારના સભ્યોને આશંકા છે કે આ અકસ્માત નહીં પરંતુ તેની સાથે કોઈ ગંભીર ઘટના ઘટિત થઈ છે સાયપર બિલ્ડરની બેદરકારી પણ હોઈ શકે જેથી તટસ્થ તપાસ કરવી જોઈએ જેના કારણે કિશોરને મૃત એમ્બ્યુલન્સમાં લઈને પરિવારના સભ્યો પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા ઘટનાની જાણ થતા ઉચ્ચ અધિકારીઓ અને ઉમરા પોલીસ મથકના ઇન્સ્પેક્ટર સીપી ઓફિસ દોડી આવ્યા હતા અને પરિવારને સમજાવવા માટે પ્રયાસો કરવા લાગ્યા હતા

ચિરાગને સેફ્ટી હોસ્પિટલ બાદ સિમિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં તબીબે મૃત કર્યો હતો બિલ્ડરની બેદરકારીથી કિશોરનું મોત થયું હોવાના પરિવારે ગંભીર આરોપ લગાવ્યા છે આ બાબતે પોલીસ ફરિયાદ નહીં લેતી હોવાના પણ પરિવારે આક્ષેપ કર્યા હતા ઉચ્ચ અધિકારીઓએ યોગ્ય કાર્યવાહી કરવાનું કહ્યું મોડી રાત્રે મામલો થાળે પડ્યો હતો સીપી કચેરીએ પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા યોગ્ય તપાસનું આશ્વાસન આપી પોલીસે પરિવારને પરત મોકલ્યો બનાવની જાણ થતા સિંગણપુર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી જો કે પરિવારને આશંકા છે કે આ અકસ્માત નહીં જેથી પરિવારના સભ્યોએ ન્યાયની માંગણી કરી છે પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને એમ્બ્યુલન્સમાં મૂકી પરિવાર અને સમાજના લોકો પોલીસ કમિશનર કચેરી પહોંચી ગયા હતા ઘટનાની જાણ થતા પોલીસ અધિકારીઓ દોડતા થયા હતા અને પરિવાર ને યોગ્ય તપાસ નું આશ્વાસન આપી પરત મોકલ્યા હતા આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત